નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા 275 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે એકદમ શોરૂમ કન્ડિશન જનરલ બનાવેલું છે. તેની વિગત આ વિડીયોમાં આપવામાં આવે છે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરની બધી વિગત આ વિડીયોમાં આપવામાં આવેલ છે અને આ ટ્રેક્ટરની વિગતની વાત કરીએ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ટ્રેક્ટર એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને આ ટ્રેક્ટર એકદમ ઓરિજિનલ કંપની પીસ બનાવેલું છે. તેના ટાયર પણ 70% જેવા છે અને તેનો હાઇડ્રોલિક ગેર બધું 100% વર્ક કરે છે અને તમે ટ્રેક્ટરની કન્ડિશન પણ જોઈ શકો છો, બધું એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા મળતો નથી. ટ્રેક્ટર એકદમ રનિંગ કન્ડિશનમાં છે અને તેનું એન્જિન પણ 100% વર્ક કરે છે. ફૂલ પાવરફુલ એન્જિન છે આ ટ્રેક્ટરનું અને આ એન્જિન બહુ જ સારી કન્ડિશનમાં છે અને આના ગેર, હાઇડ્રોલિક બધું સારું છે અને તેની હાઇડ્રોલિક પણ તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ ચાલે છે. જેટલું ઉપર કરી એટલું જ ઉપર થાય છે. એકદમ રનિંગ કન્ડિશનમાં હાઇડ્રોલિક છે. હાઇડ્રોલિકની કન્ડિશન 90થી 95% જેવી છે અને આ ટ્રેક્ટર એકદમ ઓરિજિનલ બનાવેલ છે. આ ટ્રેક્ટરના કલરથી લઈને એન્જિન તકનું બધું કામ ઓરિજિનલ કરેલ છે અને તમને આમાં એક પણ રૂપિયાનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશનમાં છે અને આ ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશન છે. આ ટ્રેક્ટરનું મોડલ 2005નું છે. આ ટ્રેક્ટર 39 હોર્સ પાવરમાં જોવા મળશે અને તેના ટાયર પણ 70% જેવા છે અને તેની કિંમતની વાત કરીએ તો 1,70,000 છે અને તેના માલિકના નંબર પર આપી દેવામાં આવશે. તેથી આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે, તેથી માલિકનો જલ્દી કોન્ટેક્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારે પણ કોઈ જાતની જાહેરાત મૂકવી હોય તો અમે એકદમ ફ્રીમાં મૂકી દઈશું. તેથી એ અમારો કોન્ટેક નંબર આપેલ છે, તેથી અમારા નંબર પર વોટ્સઅપમાં ફોટા મોકલી દેવા. આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવવા માટે માલિકનો નંબર આપેલ છે, તેમાં કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો.